બોલો, આખું નામ.
નામ લલિતભાઈ મનસુખભાઈ છણિયારા, ગામ દુધાળા, તાલુકો વિસાવદર. 605 ફૂટનું પાણી, રોહિતભાઈ જોયેલો ડાર. 600 ફૂટે, 605 ફૂટે ગાડી ન હાલવા દીધી.
કેટલા વીઘા જમીન?
9 વીઘા જમીન છે.
કેટલા દાર કરેલા?
આમાં 8 ડાર હતા, નવમો ડાર હતો.
બીજામાં કે એમાં કેવાક પાણી?
બીજામાં બધામાં સિંગલ ફેસના પાણી હતા. આમાં એકમાં મોટી મોટરનું પાણી થઈ ગયું.
જોવાવાળા કઈ બીજા જોયેલા, એમાં કોઈ કઈ નહોતું કીધેલા?
ને એમાં બધે કહેતા કે એટલે એટલે પાણી છે, પણ ક્યાંય એવું પાણી નહોતું આવતું. બધે સિંગલ ફેસના પાણી આવતા હતા.
આવડો આ દાર આપણે અત્યારે જે કર્યો એ એની આજુબાજુમાં ક્યાંય દાર હતા?
એની બાજુમાં એક ડાર પીડ્યો હતો, 250 ફૂટ ડાર, એમાં એક વીવડોય નહોતો થયેલો.
એટલે કોરો ગયો તો એની બાજુમાં કર્યો હતો.
હાવ કોરો ગયો. હા, એની બાજુમાં જ કર્યો, 6થી 7 ફૂટ જ છેટો હતો. એ કોરો ગયેલો હતો ને અહીંયા 605 ફૂટનું પાણી આવી ગયું.
હારા મારું પાણી આવ્યું કે?
સારામાં સારું પાણી આવી ગયું, કાંઈ ઘટે નહીં એવું પાણી આવી ગયું.
જોવાવાળા બીજા કાંઈ લીધું હતું કે?
નહીં, કોઈ વસ્તુ નથી લેતા, એના ખર્ચે આવે. ફોન કરીએ એટલે એના ખર્ચે આવે અને જોઈ જાય. અને ગાડી જેદી મૂકવાની હોય તેદી કહે કે મને ફોન કરજો, મને કીધા વિના નહીં મૂકવાની.
ક્યાં ક્યાં પોઈન્ટ છે બતાવો બીજા કરેલા, અને આવડો આ પોઈન્ટ ક્યાં?
આ એક આ પોઈન્ટ છે જે કર્યો 605 ફૂટનું પાણી. બીજો એક આમ વચ્ચે પોઈન્ટ છે.
તમારે આ બાજુ ક્યાંય બીજા તરમાં આ પાણી છે ક્યાંય એકે?
નહીં, આ તળમાં ક્યાંય એવું પાણી છે નહીં. 600 ફૂટનું પાણી બધાને સીસરા પાણી હાલતા હતા, અમારે સીસરું પાણી આવતું નહોતું ક્યાંય. આ ઊંડેનું પાણી આવી ગયું. અમે ઊંડેના પાણી હતું, બે ટ્રાય મારી, એક 1050 ફૂટ કોરો ગયો, બીજો એક 750 કોરો ગયો.
આ કેટલામાં દારે મેળ આવ્યો?
આ નવમા ડારે.
કોરો ગેલો ક્યાં હે?
આ કોરો ગયેલો, આ 250 ફૂટ કોરો ગયેલો છે.
આવડો આ પથ્થર પડ્યો એ.
હા, આ પથ્થર પડ્યો એ. આ એની બાજુ આ 605 ફૂટનું પાણી આમાં.
પછી આ દાર કર્યો એ ફૂલે ફૂલ.
આ ફૂલે ફૂલ પાણી આમાં આવી ગયું.
કેટલી તારીખે કર્યો?
આ 12 તારીખે કર્યો, 12/5 કર્યો 2025.
12/5/2025. રેડી. બાકી બીજા એકેમાં એટલું પાણી નથી?
નહીં, બીજા એકેયમાં એટલું પાણી નથી, કોઈને નહીં એટલું પાણી.
આ એરિયામાં બીજા કોઈને છે?
આ 600 ફૂટનું પાણી કોઈને નહીં.
ભાઈ એટલા હું છે જ નહીં ને પાણી.
નહીં, એટલામાં કોઈને આવું પાણી નથી.